તો હેલો મિત્રો, અત્યારે આપણે પા પૂગી ગયા ગોપનાથ ને એમના ગોપનાથ લાલભાઈ મળી ગયા હે, અમારા ફ્રેન્ડ છે. અહીંયા ગોપનાથ બેઠા હતા ઈ. અમે અત્યારે ગોપનાથ પૂગી ગયા. પહેલાં બગદાણાથી સીધા ગોપનાથ આવી ગયા. અચાનક પ્લાન ફરી ગયો, ઘેરે જવાને બદલે ગોપનાથ પૂગી ગયા. એટલે અમે એમ પૂગી ગયા ગોપનાથ. તો વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો. હવે તમે દર્શન કરાવી ગોપનાથ મહાદેવના મંદિરના. તો હવે હું તમને મંદિરમાં લઈ જાઉં. જય ભોળિયાનાથ. તો અત્યારે હવે પૂગી જશે મંદિર મંદિરની અંદર. દર્શન કરીને અમે બહાર તો બધા બેઠા છે અત્યારે અહીંયા. અમે મહેમાનને ખુરશી મળી ગઈ ડાયરેક્ટ હતી. તો મિત્રો હે ને દરિયામાં પૂગી અત્યારે ને તરપા પીવા મળ્યા. જો અમે તરપા લઈ લઈને
ચલો, ત્રોફાની મોજે મોજ.
એમાં તરપા પીવા મળ્યા, પાણી નથી લેતું તો
દરિયામાં પાણી નથી, વેલ જતી રહી છે.
પાણી તરપા લીધા. તો મિત્રો હે ને હવે અમે દરિયામાં લે કે થાકી ઘરે નીકળી ગયા ઘર તરફ જવા માટે. હવે અમે જઈએ છીએ ઘર તરફ જવા માટે. વીડિયો બન્યા રહેજો. તો મિત્રો હવે અમે ગોપનાથથી નીકળી ગયા ઘર તરફ જવા માટે. હવે અમે ઘેરે ભાગ્યા છીએ, ભાગી ગયા ચાર, એટલે હવે અમે ઘેરે જ નીકળી ગયા છીએ.
હવે મહેમાન બધા થાકી ગયા છે.
મહેમાન થાકી ગયા છે, હવે ઘેર વધી આપણે. ને મિત્રો તમે નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધીમાં બાય બાય.